new Holland tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમારે પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ભરતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની આગળ બધી માહિતી આપી દઈશ. ટ્રેક્ટર છે new Holland 3230 અને ટોપ મોડેલ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2021ના મોડલનું ટ્રેક્ટર છે અને ત્રીજો મહિનો છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં, રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% company colour, company fitting engine, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપી દઈશું તમને. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ અથવા લેવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં નવા ટાયર છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ઓરિજિનલ કંપની કટ છે અને ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ છે, તમે જોઈ રહ્યા છો, જે ચાલુ કન્ડિશનમાં છે. બાકી ડોક્યુમેન્ટ, કાગળિયા બધું કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો 5.5 લાખ કિંમત રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો જામનગર અને ગાંડુકા ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ 972322 વાળા નંબર પર ફોન કરી new Holland ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.